માતા કી. બે હાથ ઊંચા કરીને બધાય બાળકો, ભારત માતા કી. હજી માર્કેટિંગ યાર્ડમાં બરોબર વાઇબ્રેશન નથી આવતું, આ તો દેશનું ભવિષ્ય બેઠું છે. ભારત માતા કી, ભારત માતા કી. હવે પટુલાલ, એક વાત બાકી છે કે આપણા બાળકો છે ને, આમાંથી જ કેટલાય ડોક્ટર બનવાના છે, કેટલાય મુંબઈની મોટી મોટી બિલ્ડિંગો ઊભા કરવાના એન્જિનિયરો બનવાના છે, અને આમાંથી જ કેટલાય નરેન્દ્ર મોદી બનવાના છે. કારણ કે પેલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન બને છે તો હું શું કરું? કારણ કે આ વિદ્યાર્થી છે ને એ ભારતનું ભવિષ્ય છે. અમે તમામ કાર્યક્રમોમાં જતા હોય છે, પણ આ કાર્યક્રમ છે ને એ બધાય કરતા વિશેષ એટલા માટે છે કે આ ડોમનું ઓપનિંગ આજ છે ને ભારતના ભવિષ્ય લોકોએ કર્યું છે. ઘણીવાર એવું થતું હોય છે કે આ તો આપણા હોશિયાર વિદ્યાર્થીઓ છે, પણ નબળા વિદ્યાર્થીઓ એ કાંઈ કરી શકે કે ન કરી શકે. આજે જ હું ડોક્ટર અબ્દુલ કલામ સાહેબની એક વાત સાંભળતો હતો કે રામેશ્વરની અંદર રહી અને ડોક્ટર અબ્દુલ કલામ સાહેબ અભ્યાસ કરતા હતા, ગ્રેજ્યુએશન કર્યું અને એનું એક સપનું હતું કે મારે મારા જીવનમાં પ્લેન ઉડાડવું છે. જ્યારે રામેશ્વર ઉપરથી કોઈ પ્લેન નીકળે ત્યારે એ જોવે, આખી આખી રાત પ્લેન માટે જાગે અને એનું જીવનનું ધ્યેય હતું કે મારે પ્લેન ઉડાડવું છે. એની પાસે જેટલી મૂડી હતી ને એ ભેગી કરીને રામેશ્વરથી દિલ્હી આવ્યા. દિલ્હીથી ઋષિકેશ આવી અને દેહરાદૂની એરપોર્ટની ટ્રેનિંગમાં ગયા. પાયલોટ આઠ પાયલોટની પસંદગી કરવાની હતી. અબ્દુલ કલામ સાહેબનો નંબર નવમો આવ્યો, એટલે પાયલોટ ન બની શક્યા. ઘરે જવાના, રામેશ્વર જવાના પૈસા નહોતા. એ માણસે નક્કી કર્યું કે હું મારા જીવનમાં નિષ્ફળ ગયો, મારે હવે જીવવાનો અધિકાર નથી. ઋષિકેશ આવ્યા અને ઋષિકેશની એક પહાડી ઉપરથી એને આત્મહત્યા કરવાનું નક્કી કર્યું. આત્મહત્યા કરવાનું નક્કી કરે છે અને સવારે વહેલા ત્રણ, સાડા ત્રણ, ચાર વાગે એ એક પહાડી ઉપર ચડે છે. ત્યાં એને એક સાધુ મળે છે. સાધુનું નામ હતું શિવાનંદજી મહારાજ. ઋષિકેશમાં આજ પણ એનો આશ્રમ છે. એણે કીધું કે ઊભો રે, કેમ તું નિરાશ દેખાશ? એટલે એકદમ સાધુના પગમાં પડીને રડતા રડતા કીધું કે હું મારા જીવનમાં નિષ્ફળ ગયો છું, હું પાયલોટ બનવા આવ્યો છું, આઠ જણાની સીટ હતી, મારો નવમો વારો આવ્યો છે, એટલે મારે નક્કી કર્યું છે કે મારે જીવવાનો કોઈ અધિકાર નથી. શિવાનંદજી મહારાજે કીધું કે ઈશ્વરે તારા હાથમાં પાયલોટ કરતા પણ કંઈક ઊંચું પદ લખ્યું હોય છે, તારે આત્મહત્યા કરવી નથી.
અને શિવાનંદજી મહારાજ એને રૂપિયા આપે છે, બે દિવસ આશ્રમમાં રોકે છે, ખૂબ ધર્મનું જ્ઞાન આપે છે અને રામેશ્વર મોકલે છે. અબ્દુલ કલામ એના મોઢેથી એક વાત કરી કે હું જ્યારે રાષ્ટ્રપતિ બન્યો ત્યારે ત્રણેય પાંખના વડા, હવાઈ દળ, થળદળ અને પાણીમાં, ત્રણેય પાંખના વડા એને મળવા આવી અને સલામ કરે છે. ત્યારે જે આઠ નંબરની અંદર જે પાસ થયો હતો ને એ એનો પાયલોટ હતો, પણ ઈશ્વરે એને આ દેશના મિસાઇલ મેન બનાવ્યા અને ઈશ્વર એને રાષ્ટ્રપતિ બનાવ્યા. એટલે ક્યારેય કોઈ બાળક એવું નથી હોઈ શકતું કે એ દુનિયામાં કંઈ બની ન શકે. અત્યારે આપણી વચ્ચે આપણા જ ગોંડલ તાલુકાનું એક ગૌરવરૂપી એક વ્યક્તિ આવ્યા છે. હિરેનભાઈ ક્યાં ગયા? હિરેનભાઈ એક મિનિટ આમાં આવો વચ્ચે. આ હિરેનભાઈ ઘેલાણી છે, આપણા ગોંડલના શિવરાજગઢ ગામના છે. શિવરાજગઢની પ્રાથમિક શાળામાં એકથી સાત ધોરણ સુધી ભણ્યા છે. પછી આઠ થી બાર ગોંડલની સગરામજી શાળામાં સરકારી ભણ્યા છે. અત્યારે ભારતની અંદર નહીં, વિશ્વના દેશોમાં છવ્વીસ એમની કોલેજો છે. એમાં ઓસ્ટ્રેલિયા આવી ગયું, એમાં દુબઈ આવી ગયું. ભારતની અંદર નહીં, વિશ્વમાં એમની છવ્વીસ કોલેજ છે. અને વિશ્વના ગમે એ દેશના વડાપ્રધાન એને જઈને વાત કરી શકે છે. એના કરતા વિશેષ કહું કે હમણાં મહારાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ને એમના પોલિટિકલી એડવાઇઝર અને સરકારી વિદ્યાર્થીના શાળા છે, સરકારી શાળાના વિદ્યાર્થી છે. તો એવી કોઈ વસ્તુ નથી કે સરકારમાં ભણેલો માણસ આગળ ન આવી શકે. હજી આપણા માટે હિરેનભાઈને એટલે મેં બોલાવ્યા છે કે આખા ભારતની અંદર આ તમે માર્કેટિંગ યાર્ડમાં બેઠા છો ને, ખેડૂતોની સંસ્થા છે. આખા ભારતની અંદર કોઈએ ન બનાવ્યું હોય ને એવું ખેડૂતો માટેનું એને એક પ્લેટફોર્મ બનાવ્યું છે. અમે ભાઈ ઘણો સમય ત્યાં મહેનત કરતા હતા. એ એપ્લિકેશન જે ખેડૂતો માટે બનાવી છે ને, મહારાષ્ટ્ર સરકાર, એમપી સરકાર, રાજસ્થાન સરકાર એમાં એ લોન્ચ કરવાના છે. પણ એને ગુજરાતમાં પહેલી વાર ગોંડલના છે ને, એટલે ગોંડલથી આજે લોન્ચ કરવાના છે. અને એવું ખેડૂતોનું પ્લેટફોર્મ કે અત્યાર સુધીમાં ખેડૂતોએ કોઈ વિચારી ન શકે. તો આપણી અંદર એક ઉર્જા છે. આપણે અહીંથી નક્કી કરી કે મારે કંઈક બનવું છે અને ન બની શકીને એવું કંઈ નક્કી કોઈ છે જ નહીં. આપણે ખૂબ આગળ આવીએ. બીજું, મારે તમામ વિદ્યાર્થીને એક રિક્વેસ્ટ કરવી છે કે તમારે દુનિયામાં જો સફળ થવું હોય ને તો રોજ સવારે આજથી તમે નક્કી કરજો કે મમ્મી પપ્પાને પગે લાગીને તમે બજારમાં જાજો. કદાચ તમારે ટકાવારી ઓછી હશે, પણ માતા પિતાનો રોજ માથે હાથ પડ્યો હોય છે ને, આ દુનિયાના સફળ વ્યક્તિ બનાવવામાં તમને કોઈ રોકી નહીં શકે. અને એનો જીવતો જાગતો દાખલો હું છું કે એસએસસીમાં ટોટલ બત્રીસ માર્ક, તમારે જેવો ભણવામાં સફળ વિદ્યાર્થી નહોતો, પણ મારા માતા પિતા અહીં બેઠા છે, રોજ મારી માથે હાથ મૂક્યો ને મને આ વિસ્તારનો સર્વશ્રેષ્ઠ માણસ મારા માતા પિતાએ બનાવી દીધો. તો આપણે બધાય આ દુનિયાના જીવતા જાગતા ભગવાન આપણા માતા પિતા છે, એના આશીર્વાદ લઈ અને આપણે આગળ આવી આ દુનિયાના સર્વશ્રેષ્ઠ માણસ બનવામાં તમને કોઈ રોકી નહીં શકે. ભાઈ, હવે હું જ વાત કરી દઉં. હવે આપણે હિરેનભાઈ, તમે જ આપણી એપ્લિકેશનને પ્લેટફોર્મ માટે થોડીક વાત કરો, પછી આપણી વાતને આગળ વધારીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. ફરી ફરી પરમાત્માને પ્રાર્થના કરું કે તમે તમારા જીવનમાં ખૂબ આગળ.